હેલો દોસ્તો, welcome my channel Thakor general 02. આજે આ વિડીયોમાં કૃષિના પ્રકાર જોઈશું. આ બે રીતે પ્રશ્નો પૂછાઈ શકે. દાખલા તરીકે ઓલેરીકલ્ચર એટલે શું? તો શાકભાજીની ખેતી. અથવા શાકભાજીની ખેતીનું વિજ્ઞાન નામ શું છે? તો આવશે ઓલેરીકલ્ચર. પહેલું જોઈશું, ઓલેરીકલ્ચર એટલે જમીન પર ફેલાઈને થતી વિભિન્ન પ્રકારની શાકભાજીની ખેતી. આર્બરીકલ્ચર વિશેષ પ્રકારના વૃક્ષોની કૃષિ તથા સંવર્ધન પદ્ધતિ. ત્રીજું એપીકલ્ચર મધમાખી ઉછેર અને મધ ઉત્પાદન. હોર્ટિકલ્ચર વ્યાપારી સ્તરે ફળોની ખેતી. સેરીકલ્ચર ક્ષેત્રના વૃક્ષોની ખેતી અથવા મલબેરી વૃક્ષો. આ વૃક્ષો રેશમના કીડા ઉછેરવા માટે વાવવામાં આવે છે. છઠ્ઠું ઓવિકલ્ચર વ્યાપારી સ્તરે જૈતુનની ખેતી. સાતમું વિટીકલ્ચર દ્રાક્ષની ખેતી. ફ્લોરિકલ્ચર વ્યાપારી સ્તરે ફૂલોની ખેતી. નવમું સિલ્વીકલ્ચર વન સંરક્ષણ અને સંવર્ધનની ખેતી. દસમું ડેરી ફાર્મિંગ દૂધ ઉત્પાદન કરવા માટે દુધાળા પ્રાણીઓનો ઉછેર અને તેમના માટે ઘાસચારો ઉગાડવાની પદ્ધતિ. અગિયારમું પિસિકલ્ચર વ્યાપારી સ્તરે મત્સ્ય પાલન. બારમું વર્મીકલ્ચર અળસિયા પાલન માટે ખાતર માટે. તેરમું હોર્ટિકલ્ચર તો સવારી માટે ઘોડા અને ખચ્ચરોને ઉન્નત કરી પાળવાની પદ્ધતિ. ચૌદમું પોલ્ટ્રી ફાર્મિંગ મરઘા પાલન માટે.